આજે આપણે બનાવશું ઉત્તરાયણ સ્પેશિયલ ચીકી. તે ખૂબ ઇઝી છે, ખૂબ ઝડપથી બની જાય છે. જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌ પ્રથમ આપણે એક પેન લેવાનું છે અને તેમાં એક વાટકી જેટલા સફેદ તલ છે તે લેવાના છે. તેને બે મિનિટ માટે આપણે શેકી લેવાના છે. જે ભેજનું પ્રમાણ હોય તે નીકળી જાય અને આપણી ચીકી ક્રિસ્પી થાય એટલા માટે. થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાના છે. ગેસ ધીમો જ રાખવાનો છે. તમે જોઈ શકો છો તલનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. હવે આપણે એક વાટકી જેટલો ગોળ લીધેલો છે તે એડ કરવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું, માપનું સરસ રીતે લેવાનું છે. એક વાટકી તલ તો એક વાટકી ગોળ સામે લેવાનો છે. ગેસ ધીમો જ રાખવાનો છે. પાણી કે તેલ કશું એડ કરવાનું નથી આમાં. શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો, ખૂબ ઇઝી છે અને બાળકોને પણ ભાવશે ને ક્રિસ્પી પણ થાય છે. તમે જોઈ શકો છો ગોળ સરસ રીતે મેલ્ટ થવા લાગ્યું છે. સતત તેને હલાવવાનું છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને ચેક કરી લેશું. એક પાણીની વાટકીમાં આપણે એક ટીપું નાખીને જોઈ લેવાનું. જો નીચે બેસી જાય તો હજી આપણો પાયો તૈયાર નથી થયો, હજી થોડીક વાર લાગશે. હવે બીજી વાર આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો અંદર ટીપું નાખ્યા પછી ઉપર તળે છે, એટલે આપણો પાયો સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે ધીમે ધીમે તલ એડ કરવાના છે. ગેસ બંધ કરી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો.
બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા મેં પ્લાસ્ટિક શીટ લીધેલી છે, તેના પર આપણે લઈ લેશું.
તમે અહીંયા તલની જગ્યાએ માંડવીની સિંગ પણ લઈ શકો છો, તેનું પણ માપ એક સરખું જ રાખવાનું છે.
તમે જોઈ શકો છો હાથમાં ચોટતું નથી, સરસ રીતે ગોળ થઈ ગયું છે પાયો આપણો. હવે તેને આપણે વણી લેશું. થોડું ગરમ ગરમ હોય ત્યારે જ વણી લેવાનું છે. તમે જોઈ શકો છો ક્યાંયથી ક્રેક પણ નથી થતું, સરસ મજાની આ ચીકી તૈયાર થઈ ગઈ છે.
તમે અહીં ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો, ખાંડ લેવી હોય તો ખાંડ પણ લઈ શકો છો, પણ માપ બંનેનું સરખું જ રાખવાનું છે, તો જ આપણી ચીકી સરસ થશે.
હવે તેનું આપણે કટિંગ કરી લેશું. થોડી ગરમ હોય ત્યારે જ કટિંગ કરી લેવાનું છે. તેને આપણે હવે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો કેવી લાગી આ મારી રેસીપી તે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કેવી લાગી મારી રેસીપી.